હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ને ફ્રેન્ડ્સ, આજે વિડીયો છે ને ખૂબ મસ્ત, સ્વીટ અને શોર્ટ હોવાનો છે. વેરાયટીઝ જે છે એવરગ્રીન હોવાની છે, એટલે કે પ્રિન્ટેડ કોન્સેપ્ટ, જેની ડિમાન્ડ અને રિક્વાયરમેન્ટ માર્કેટમાં હંમેશા હોય છે અને ગમે ત્યારે ગમે ત્યાં જો તમે પ્રોપર વેરાયટીની ક્વોલિટી છે અને પ્રાઇસ છે, બે વસ્તુ જો મેન્ટેન કરો ને તો ઇઝીલી વેચાવાવાળા આર્ટિકલ્સ, એટલે કે પ્રિન્ટેડ કલેક્શન્સ. અને યશોભૂમિ ટેક્સટાઇલમાં પ્રિન્ટેડ કલેક્શન્સમાં તમને ઘણા બધા ઓપ્શન્સ મળી જાય છે. ઓપ્શન્સ એટલે કે fabric option, georgette, chiffon, ધાની, વેટલેસ, વિચિત્રા સિલ્ક છે. સિલ્કમાં પણ ડોલા સિલ્ક, કસ્તુરી સિલ્ક, કુમારી સિલ્ક, ટર્કી સિલ્ક, આ બધી જ વેરાયટીઝ તમને પ્રિન્ટેડ કોન્સેપ્ટમાં અહીંયાથી અવેલેબલ થઈ જશે. પછી સાત ગ્રામ છે, આ ટાઈપના ઘણા બધા શિફોન છે, ઘણા બધા કલેક્શન્સ તમને મળી જશે. પ્રિન્ટેડમાં પણ ફ્લાવર પ્રિન્ટ છે, ટ્રિગોનોમેટ્રિક પ્રિન્ટ છે, ઇકટ પ્રિન્ટ છે, લેરિયા, બાંધની, કાં તો પછી તમને ડિજિટલ પ્રિન્ટ સાથે પણ અહીંયાથી વેરાયટીઝ જે છે અવેલેબલ થઈ જશે. પછી તમે જોઈ શકો છો, વન બાય વન આજે હું તમને પ્રિન્ટેડ કલેક્શન બતાવવાની છું અલગ અલગ કલર ચાર્ટ સાથે. ડસ્ટી છે, લાઇટ છે, ડાર્ક છે, પિસ્ટલ છે, આઈસ્ક્રીમ કલર ચાર્ટ છે, ઘણા બધા કલર ઓપ્શન. આ ફર્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું તમને મળી રહેશે. વેટલેસ ફેબ્રિકમાં છે, ફ્લાવર પ્રિન્ટ સાથે અને આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવું તમને મળી રહેશે. ડસ્ટી કલર ચાર્ટમાં જબરદસ્ત આર્ટિકલ તમારા માટે અહીંયા અવેલેબલ છે. ફ્રેન્ડ્સ, પ્રાઇસની વાત કરું તો સ્ટાર્ટિંગ રેન્જમાં એમ તો વન સેવન સોરી સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું તો પ્રાઇસ રેન્જ તો અહીંયાથી એમ તો વન ઝીરો એટથી સ્ટાર્ટ થઈ જાય છે, પણ રેનિયલ ફેબ્રિક સાથે જો કલેક્શન જોશો ને તો વન સેવન્ટી ફોર રૂપીસથી તમને આર્ટિકલ્સ અહીંયાથી અવેલેબલ થઈ જશે. વન ઝીરો એટમાં તમને લાઇક્રા ફેબ્રિક છે ને એ બધી વેરાયટીઝ મળી જશે. એમાં ઘણી બધી પ્રિન્ટ ઓપ્શન છે, બોર્ડરલેસ, વિધાઉટ બોર્ડરલેસ. તો તમારે એરિયામાં જો એ ટાઈપનું કલેક્શન ચાલતું હશે તો તમે પરચેસ કરી શકો છો. ડિટેલ્સ માટે સ્ક્રીન પર નંબર ચાલે છે અને એના પર કોલ કરવાનો રહેશે. બ્લાઉઝ પીસ તમે જોઈ શકો છો, ટોટલી કોન્ટ્રાસ્ટ પ્રિન્ટ કોમ્બિનેશન સાથે પણ ટોન ટુ ટોન કલરમાં તમને અવેલેબલ થઈ જશે. હવે વાત કરીએ કલર ચાર્ટની, તો ફ્રેન્ડ્સ, આમાં જે સેટ છે ને એ ચાર કે છ પીસનો નથી મળવાનો. મિનિમમ સેટ હશે આઠ પીસનો, મેક્સિમમ હશે બાર પીસનો. કેમ કે પ્રાઇસ રેન્જ જેટલી ડાઉન હશે ને, એટલે કે જેટલી લો હશે ને, એટલો પીસ તમને મોટો મળશે, એટલે કે સેટ એટલો મોટો હોવાનો છે. એટલે કે ધારો કે વન સેવન્ટી ફોરથી થ્રી હંડ્રેડ ફિફ્ટી રૂપીઝની જે વેરાયટીઝ છે એમાં તમને મિનિમમ છ પીસનો સેટ હશે, પણ દસ, બાર, આઠ આ ટાઈપના પીસ હશે. તો કેટલા પીસનો સેટ છે, કલર ચાર્ટ કયા છે, એ બધી ઇન્ક્વાયરી કરવા માટે સેમ પ્રોસિજર, સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને અમારી ઓનલાઈન ટીમ સાથે કોન્ટેક્ટ કરી લેજો અને વોટ્સઅપ પર છે ને પીડીએફ અથવા તો લિંક તમે મંગાવી લેજો, જ્યાંથી તમને બધી જ ઇન્ફોર્મેશન મળી રહેવાની છે. કેમ કે ફ્રેન્ડ્સ, વિડીયોઝ હું કેમ બનાવું છું? જેથી તમને ખ્યાલ આવે કે યશોભૂમિ ટેક્સટાઇલ નામની કોઈ કંપની છે જે સુરતમાં લોકેટ છે લોકેટેડ છે અને એમાં તમને શું શું વેરાયટીઝ અવેલેબલ થઈ જાય છે, કઈ પ્રાઇસમાં કે કયા કયા કોન્સેપ્ટ અમે તમારા સુધી પ્રોવાઈડેડ કરીએ છીએ. તો આ એક આપણે કહીએ ને કે એક રસ્તો છે, એક વે છે તમારા સુધી રીચ થવાનો કે તમારા સુધી પહોંચવાનો.
જેથી આ કલેક્શન હું તમારા માટે one by one daily videos through લઈ આવું છું. જો તમે બિઝનેસ કરો છો અથવા તો સ્ટાર્ટઅપ કરવા માટે કંઈક ધારો છો, વિચારી રહ્યા છો અને કોઈ કંપની એવી ગોતો છો, કોઈ એવો વેપારી ગોતો છો જે તમને આ બધી જ વેરાયટી સુંદર એવા રેટ સાથે કલેક્શન્સ જે છે પ્રોપર ક્વોલિટી સાથે મેન્ટેન કરે, તો ફ્રેન્ડ્સ, એના માટે જ આ બધો પ્રયાસ હોય છે, જેથી તમે ઇઝીલી અમારા સુધી જોડાઈ શકો. યુટ્યુબ છે, Instagram છે, Facebook છે, આ ત્રણેય સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ પર અમે આવીએ છીએ, ડેલી તમારા માટે વિડીયોઝ લાવીએ છીએ અને વિડીયોઝ થ્રુ અમે તમારા સાથે શેર કરીએ છીએ અમારે ત્યાંનું જબરદસ્ત કલેક્શન. એની પ્રોપર તમે અમે તમને જે ઇન્ફોર્મેશન હોય છે, ફેબ્રિક છે, પ્રાઇસ છે, કલર ચાર્ટ છે, દરેક વસ્તુ અમે તમને હંડ્રેડ પર્સન્ટ શ્યોરિટી સાથે, એટલે કે જે છે એક્ઝેક્ટ એ જ આપીએ છીએ. જૂઠું કંઈ બોલતા નથી. પ્રોપર વેરાયટીઝ બતાવું છું અને પ્રોપર વેરાયટીની જે પણ ઇન્ફોર્મેશન છે, ડિટેલ્સ છે, એ પણ હું તમને સાથે સાથે આપું છું. તો આ બધી વેરાયટી જો તમારે ડેલી જોવી છે ઘરે બેઠા બેઠા, હવે ડેલી આવીને તમે અહીંયા વિઝિટ તો નહીં કરી શકો, પોસિબલ તો નથી. હવે તમે જાણો કે ભાવનગર, જામનગર, કચ્છ, ગમે ત્યાં ગમે તે ખૂણામાં રહેતા હો અને તમારે ડેલી વેરાયટી જોવી છે તો તમે ડેલી અહીંયા આવી શકો છો નહીં. તો એના માટે અમે વિડીયોઝ લાવીએ છીએ, જેથી તમે ઘરે બેઠા બેઠા ઇઝીલી જોઈ શકો છો કે અપડેટ કલેક્શન શું છે અને અત્યારે માર્કેટમાં ટ્રેન્ડમાં શું ચાલે છે. તમે જોઈ શકો છો પ્રિન્ટમાં પણ ઘણા બધા ઓપ્શન્સ છે, ફેબ્રિક ઓપ્શન્સ છે ને આ બધી વેરાયટી જો તમારે પરચેસ કરવી છે બેસ્ટ ક્વોલિટી સાથે, બેસ્ટ રેટ સાથે, તો તમારે શું કરવું છે? અહીંયા આવીને વિઝિટ વિઝિટ કર્યા પછી છે ને ફ્રેન્ડ્સ, તમને એક્ઝેક્ટ આઈડિયા આવે છે કે શું ક્વોલિટી અમે તમારા માટે લઈ આવીએ છીએ અને કઈ રેન્જમાં. કેમ કે યશોભૂમિ ટેક્સટાઇલ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે ફ્રેન્ડ્સ, અને અહીંયા તમને બધી જ વેરાયટી ફેક્ટરી રેટની અંદર અવેલેબલ થઈ જાય છે. નાના એવો વ્યાપારી છો કાં તો નાનો એવો બિઝનેસ છે, નાની એવી અમાઉન્ટમાં પરચેસ કરવા માંગો છો તો એ વાંધો નથી. મેન્યુફેક્ચરર હોવા છતાં પણ અમે તમને અહીં અમે તમને અહીંયાથી વેરાયટી પ્રોવાઈડેડ કરી દઈશું. નાનો એવો બજેટ હશે તો પણ તમે અમારા સાથે ઇઝીલી જોડાઈ શકો છો, કંઈ વાંધો નથી. હોલસેલર કે ડીલર કે ટ્રેડર પાસે જઈને પરચેસિંગ કરતા હો એના કરતાં બેસ્ટ છે કે ડાયરેક્ટ મેન્યુફેક્ચરર પાસે જોડાઈ જાઓ. કેમ કે મેન્યુફેક્ચરર સાથે જોડાયા પર તમારો ફાયદો શું છે? એક તો તમારો બેનિફિટ વધી જવાનો છે, પ્રોપર ક્વોલિટીની તમને આઈડિયા આવી જશે, એક્ઝેક્ટ ફેબ્રિક, એની રેન્જ અને તમારા એરિયામાં શું ચાલે છે એની જો તમને નોલેજ નહીં હશે ને તો એ વાંધો નથી ફ્રેન્ડ્સ, એની પણ પ્રોપર નોલેજ તમને અહીંયાથી અમારા સેલ્સ પર્સન થ્રુ મળી જવાની છે. કલર ચાર્ટ તમે જોઈ શકો છો, મારો હાથ લાંબો નથી થતો ત્યાં સુધી, તો તમે જોઈ શકો છો એ બંચ છે, ચારથી પાંચ અલગ કલર એમાં હોવાના છે અને દસથી બાર પીસનો આ સેટ હોવાનો છે. તો આ ટાઈપમાં ઘણી બધી વેરાયટીઝ છે અલગ અલગ ફેબ્રિક સાથેનો. જો તમે પ્રિન્ટેડ કોન્સેપ્ટમાં ડીલ કરવા માંગતા હો તો તમે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં તો પ્રિન્ટેડ કલેક્શન બતાવું છું, પણ તમે જાણો છો, જો તમે રોજ વિડીયો જુઓ છો, આ ચેનલ પર ડેલી આવો છો, તો તમને પણ ખબર જ છે કે યશોભૂમિ ટેક્સટાઇલમાં તમને પાર્ટી વેર કલેક્શન, પછી તમને ડેલી વેર કલેક્શન, કાં તો પછી તમને અહીંયા મળી જશે પ્રીમિયમ કલેક્શન, કાં તો બ્રાઇડલ કોન્સેપ્ટ, ફેન્સી આર્ટિકલ્સ પણ, જે હું તમારા માટે વિડીયોઝમાં વિડીયોઝ થ્રુ ડેલી લઈ આવું છું. તો એ વિડીયો પણ તમે જોઈ શકો છો, કાં તો ઇન્ક્વાયરી કરીને અમારી ઓનલાઈન ટીમ મેમ્બર્સ પાસેથી પ્રોડક્ટ મંગાવીને પણ પરચેસિંગ કરી શકો છો. ઓનલાઈન પરચેસિંગ કરવા માટે વિડીયો કોલની ફેસિલિટી છે. અહીંયા આવીને વિઝિટ કરવા માટે પિકઅપ એન્ડ ડ્રોપની ફેસિલિટી છે. તો તમારે અહીંયા આવીને વિઝિટ કરવી હોય તો પણ વાંધો નથી, ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો પણ વાંધો નથી. પાર્સલમાં એ જ વેરાયટી નીકળવાની છે જે તમે પ્રોપર અહીંયાથી સિલેક્ટ કરી છે. પછી કલર ચાર્ટ તમે જોઈ શકો છો. આર્ટિકલના કલર ચાર્ટ સાથે તમને અહીંયા બધી વેરાયટી અલગ અલગ ઓપ્શન સાથે, પ્રિન્ટ ઓપ્શન અને કલર ચાર્ટ ઓપ્શન સાથે મળી રહેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ બધી જ વસ્તુ જો તમારે જોવી હોય ડિટેલ સાથે તો સ્ક્રીન પર આપેલા નંબર પર ચોક્કસ કોલ કરજો. આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કલેક્શન સાથે. ત્યાં સુધી તમારે રહેવું છે બિલકુલ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને પોઝિટિવ. Friends, thank you.